નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path 7 નવી નવાઈનું સરઘસ. સાત. નવી નવાઈનું સરઘસ પાઠના લેખક છે હિમાંશી શેલત. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. કોણ શહેરના ચાર રસ્તે ચાલતા ભારે તોફાનથી ગભરાયેલું જણાય છે? જવાબ આવશે સી, ટોમી કૂતરો. બે. ટોમીના દાદાના દાદા શું કહેતા હતા? જવાબ ડી, જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે. પ્રશ્ન ત્રણ. કોના માલિક ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે? જવાબ એ, ટોમી કૂતરાના. ચાર. કોણે કહ્યું કે તેની પાસે ફાલતુ ટાઈમ નથી? જવાબ બી, કકુ કુકડાએ. પાંચ. કાળું કૂતરો કોને સાવ નકામી કહે છે? જવાબ બી, કાબરી બિલાડીને. છ. સોસાયટીના મોટા કૂતરાઓ સાથે સરઘસમાં ચાલવામાં કોને બીક લાગે છે? જવાબ ડી, બન્ની બકરીને. સાત. કોના ઘરની વાડી પાસે સાપ અને નોળિયો રહે છે? જવાબ એ, કકુ કુકડાના. પ્રશ્ન આઠ. માણસની ભાષા કોને આવડે છે? જવાબ સી, ટોમી કૂતરાને. નવ. ટોમી બધા પ્રાણીઓને સરઘસ માટે પંદર મિનિટમાં ક્યાં એકઠા થવાનું કહે છે? જવાબ ડી, ચાર બત્તી પાસે. દસ. માણસો શું શીખે કરતા હોય છે? જવાબ બી, અમે સૌથી અક્કલવાળા અને સૌથી ડાહ્યા. પ્રશ્ન બે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. ટોમી ત્યારે હું કઈ ખાલી જગ્યા કહેવાનો હતો? જવાબ આવશે અમથું. બે. ગંગુ ગધેડો પૂંછડીથી ખાલી જગ્યા ઝાપટતો આવે છે. જવાબ માખી. ત્રણ. માણસને ઝઘડતા રોકવાની ખાલી જગ્યા ટોમી કૂતરા પાસે છે. તો જવાબ આવશે આવડત. ચાર. ખાલી જગ્યામાં આપણે રસ્તે ચાલતા હોઈએ તો પોલીસ આપણને પકડી લે. તો જવાબ આવશે કરફ્યુ. પાંચ. નવી નવાઈનું સરઘસ એટલે પ્રાણીઓની ખાલી જગ્યાનું સરઘસ. તો જવાબ આવશે દોસ્તી. છ. કાળું કૂતરો ખાલી જગ્યાને કાબરી બિલાડીને ડરાવે છે. તો જવાબ આવશે ઘુડકી. સાત. ટોમી પંદર મિનિટ આવી ખાલી જગ્યામાં જ નીકળી જશે. તો જવાબ આવશે માથાકૂટ. આઠ. નોળિયો અને સાપ કેવા સાથે ચાલે છે? જાણે ખાલી જગ્યા કેવી ને વાત કેવી. તો જવાબ આવશે દુશ્મનાવટ.
પ્રશ્ન ત્રણ, પાઠના આધારે યોગ્ય જોડકા જોડી ઉત્તરના ખાનામાં શું બોલ્યું વિભાગને ક્રમ અક્ષર આપણે લખવાનો છે. નંબર એક, ગૌરી ગાય, તો જવાબ આવશે છ. શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બે, બન્ની બકરી, તો જવાબ આવશે ચ. જા જા, તને કોણ કોણે કહ્યું? હું હમણાં ત્યાંથી જ આવી. ત્રણ, ટોમી કૂતરો, તો જવાબ આવશે ક. આપણે શું કરીએ? એમને લડવાની ના સી રીતે પાડીએ? ચાર, કાળું કૂતરો, તો જવાબ આવશે ખ. એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કઈ? પાંચ, ગંગુ ગધેડો, જવાબ આવશે ગ. તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. છ, લાલુ બકરો, જવાબ આવશે ગ. લે, એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. પ્રશ્ન ચાર, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવવા તેનો સાચો ક્રમ બોક્સમાં લખો. જુઓ, આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે, તો જવાબમાં આવશે નંબર ટુ. માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી, તો જવાબ આવશે નંબર થ્રી. કરજુગ નહીં સતયુગ કહે, આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે, તો જવાબમાં આવશે નંબર ફોર. પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે, તો જવાબ આવશે નંબર વન. બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે, તો જવાબ આવશે નંબર ફાઈવ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખો. એક, ટોમીને માણસોના તોફાન અંગે કોણે વાત કરી હતી? જવાબ, ટોમીને માણસોના તોફાન અંગે ચાર રસ્તે ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ વાત કરી હતી. બે, જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય શું કહે છે? જવાબ, જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય કહે છે, એમ કંઈ ઘરબાર મૂકીને દોડી ન જવાય. ત્રણ, કર્ફ્યુમાં પોલીસ કોને પકડે અને કોને ન પકડે? જવાબ, કર્ફ્યુમાં પોલીસ માણસોને જ પકડે અને ચાર પગવાળા પ્રાણીઓને ન પકડે. પ્રશ્ન ચાર, સરઘસમાં કશીએ ગરબડ નહીં થાય તેની જવાબદારી કોણ લે છે? જવાબ, સરઘસમાં કશીએ ગરબડ નહીં થાય તેની જવાબદારી ટોમી કૂતરો લે છે. પાંચ, ટોમી કૂતરાને મતે કોની વાત બધા માને? જવાબ, ટોમી કૂતરાના મતે કરવા જેવું કામ માથે લેનાર આગેવાનની વાત બધા માને. છ, ટોમી કૂતરો સરઘસમાં જોખમ અંગે બધા પ્રાણીઓને શું કહે છે? જવાબ, ટોમી કૂતરો બધા પ્રાણીઓને કહે છે, જો સરઘસમાં આપણને જોખમ હશે તો હું બે વાર ભો ભો ભસીશ અને જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ. પ્રશ્ન સાત, ચોથો માણસ શું કરવાને કરજુગ આવ્યો એવું કહે છે? જવાબ, ચોથો માણસ પ્રાણીઓ સરઘસમાં સંપીને ચાલે છે જ્યારે માણસો લાકડીથી એકબીજાના માથા ફોડે છે તેને કરજુગ આવ્યો કહે છે. આઠ, બધા માણસોને શું જોઈને લડતા શરમ આવે છે? જવાબ, બધા માણસોને સરઘસમાં વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને સંપીને ચાલતા જોઈને લડતા શરમ આવે છે.
પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? જવાબ: ટોમીને ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરદસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. બે. બધું બળદ માણસોના તોફાન અંગે શી માહિતી આપે છે? જવાબ: બધું બળદ માણસોને તોફાન અંગે કહે છે, બહુ બાય ભાઈ બહુ ભારે ધમાલ તે કેવી ધમાલ! એને એક પાણો આમથી બીજો પાણો તેમથી આવે. લોક લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે ને જમણેથી ડાબે. ત્રણ. કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને શું કહે છે? જવાબ: કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને કહે છે, એ ભાગો ભાગો, પથ્થરબાજી, ધમાચકડી, લાતાલાતી, મુક્કા મુક્કી, જે વચ્ચે આવી ગયું તેનો ખીમો, ભાગો ભાગો, દોડો દોડો. ચાર. બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કેમ કહે છે? જવાબ: બન્ની બકરી માણસને સ્વાર્થનો સગો કહે છે કારણ કે ગંગુ ગધેડાની પીઠ પર ચાંદુ થયું હોવા છતાં તેનો માલિક તેની દવા કરાવતો નથી, દરરોજ તેની પાસે કામ કરાવે છે. પાંચ. માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો શું કહે છે? જવાબ: માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો કહે છે, મારી વાત માનો, નકામા ડફણા ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું જ નથી. મારે તો નથી જ પડવું. તમને ગમે તેમ તે તમે કરો. છ. શું પોલીસ કર્ફ્યુમાં કકુ કુકડાને પકડે? કેમ? જવાબ: પોલીસ કર્ફ્યુમાં કકુ કુકડાને ન પકડે કારણ કે તેને માણસ માણસની જેમ જ બે પગ હોવા છતાં તે પંખીની નાતમાં આવે. ભલે તેને બે પગ હોય પણ તે માણસમાં ન આવે. સાત. ટીલિયો ઘોડો કોને સરઘસમાં બોલાવવાની ના પાડે છે? કેમ? જવાબ: ટીલિયો ઘોડો સાપને સરઘસમાં બોલાવવાની ના પાડે છે કારણ કે તે વિચારે છે કે સાપને જોઈને ભોલું ઉંદરની ફોજ અને કકુ કુકડાના બચ્ચાઓ ઊભી પૂંછડીએ ભાગી જશે. આઠ. મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? જવાબ: ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાને કારણે તે માણસોની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મન મને માણસની ભાષા આવડે છે એમ કહ્યું હશે. નવ. ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને શું કહે છે? જવાબ: ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને કહે છે, વધારે વાર તો તને લાગે છે બધાય કામમાં. ડોકી હલાવતો અને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે.
દસ. બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવા શીખવા વિશે શું કહે છે? જવાબ: બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા વિશે કહે છે, આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડીઓ વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમને. નંબર અગિયાર. ટોમીની કઈ વાત તમને ગમી? શા માટે? જવાબ: અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમ પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળી મળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી. બાર. સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? જવાબ: પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક. ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી શું કહે છે? જવાબ: ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી કહે છે, ઊભા રહો ગવરી, તું માંદી હતી ત્યારે ડોક્ટરને કોણે બોલાવેલા? કાળુ, તને ઉલટીઓ થતી હતી ત્યારે દવા કોણે આપેલી? તો એ બધાને નુકસાન થવા દેવાય? આપણને ઝઘડો કરવાની ના પાડે છે તે તેમને ઝઘડા કરવા દેવાય? જરા વિચાર કરો. બે. કકુ કુકડાને શાનો ભય છે? કેમ? જવાબ: જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોને લડાઈ કરતા રોકવા રોકવા નવી નવાઈનું સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હોય છે. ત્યારે બની બકરી કહે છે કે કરફ્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ત્યારે ગવરી ગાય કહે છે કે પોલીસ માણસને જ પકડે, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરતા જ હોય છે. આ સાંભળી કકુ કુકડાને પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે કે જો કરફ્યુ હશે તો પોલીસ તેને પકડી લેશે. ત્રણ. પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને માણસોની હાલત કેવી થાય છે? જવાબ: પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને એક માણસના હાથમાંથી પથ્થર પડી જાય છે. બીજો માણસ સરઘસ જોઈને વિશ્વાસ ના થતા આંખો ચોળવા લાગે છે. ત્રીજો માણસ પોતાના ગાલ પર થપ્પડ મારીને સ્વીકારે છે કે આ સાચું સરઘસ છે, કોઈ સપનું નથી. ચોથાથી લઈ સાતમા માણસને એકબીજાના દુશ્મન સમજા સમજતા પ્રાણીઓને એકબીજાની સાથે ચાલતા જોઈને ખૂબ જ નવાઈ લાગે છે. પ્રશ્ન નવ. નીચે આપેલી જાહેરાત વાંચી અને તેના આધારે આપણે પ્રશ્નોના ઉત્તર આપવાના છે.
એક. અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે, શા માટે? જવાબ: અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક આપેલ હરીફાઈમાંથી કોઈપણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. બે. મોનાલી ફી પેટે એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? જવાબ: એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી પંચોતેર છે. આથી મોનાલી ફી પેટે એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. ત્રણ. તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? જવાબ: હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવનારને રજત ચંદ્રક અને તૃતીય નંબર મેળવનારને કાંસ્ય ચંદ્રક આપવામાં આવનાર હોવાથી તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય નંબર અને એક હરીફાઈમાં તૃતીય નંબરે આવ્યો હશે. ચાર. આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે? જવાબ: આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. પાંચ. સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે, શા માટે? જવાબ: સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે જ છે. છ. આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? જવાબ: આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે. દસ. રેખાંકિત શબ્દોનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. એક. મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે. જવાબ આવશે, મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. બે. ભોલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગશે. જવાબ આવશે, ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. ત્રણ. ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછ્યા કરતો. જવાબ આવશે, ટોમીની વાત સાંભળીને ભોલુ બકરો અમથી વાતો કરવા લાગ્યો. ચાર. કકુ કુકડો બોલ્યો, અદ્દર પદ્દર વાત ન કરો. તો જવાબ આવશે, કકુ કુકડો બોલ્યો, નકામી પોકળ વાતો ન કરો. અગિયાર. નીચેના વાક્યોમાંથી વિશેષણો શોધીને લખો. એક. કાળો રંગ મને ગમે છે. તો જવાબ આવશે કાળો. બે. મીરાને જગ ખારો લાગે છે. તો જવાબ આવશે ખારો. ત્રણ. સાત સમુદ્રની વાર્તા તમે સાંભળી છે. તો જવાબ આવશે સાત. ચાર. સ્વામી, તે અગાધ જળ ક્યાં ગયું? તો જવાબ આવશે અગાધ. પાંચ. હોજમાં રંગીન માછલી તરે છે. તો જવાબ આવશે રંગીન. પ્રશ્ન બાર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. જો આપણે અહીંયા જોડણી સુધારીને લખેલી છે. નંબર એક જલ્દી, બે કુકડો, ત્રણ અદ્દર પદ્દર, ચાર ખિસકોલી, પાંચ બિલ્લી, છ ખાતરી, સાત હોશિયાર, આઠ મિનિટ.
તેર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક. ગભરાટ, તો જવાબ આવશે અકળામણ, મૂંઝવણ. બે. જોખમ, તો જવાબ આવશે નુકસાન, ધોકો. ત્રણ. સોળ, પાસું, બાજુ. ચાર. પંચાયત, તો જવાબ આવશે તકરાર, ભાંજગઢ. પાંચ. ફાલતુ, પરચુરણ, વધારાનું. છ. પાણો, તો જવાબ આવશે પથ્થર, પથરો. પ્રશ્ન ચૌદ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક. માલિક, તો જવાબ આવશે નોકર. બે. સ્વાર્થ, તો નિસ્વાર્થ. ત્રણ. નુકસાન, તો ફાયદો. ચાર. ખાનગી, તો જવાબ આવશે જાહેર. પાંચ. દુશ્મનાવટ, તો જવાબ આવશે મૈત્રી. છ. ડાહ્યા, તો ગાંડા. પંદર. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જન સમુદાય, તો જવાબ આવશે સરઘસ. બે. તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી, જવાબ આવશે પંચાયત.
સોળ. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરો. એક. માથે લેવું, તો જવાબ આવશે કોઈ કામ પોતાની જવાબદારી પર લેવું. વાક્ય: પરિવારના તમામ જવાબદારીઓ તેમના માતાએ પોતાના માથે લીધી. બે. સગી આંખે, જવાબ આવશે પ્રત્યક્ષ રૂબરૂ.
વાક્ય: સગી આંખે જોયેલું દ્રશ્ય ક્યારેય ભૂલાવી શકાતું નથી. ત્રણ. ટાઢા પડવું, તો જવાબ આવશે નિરાંત રાખવી. વાક્ય: ભૂખથી બાળક રડવા લાગ્યું ત્યારે માતાએ તેને ટાઢા પડવા કહ્યું. ચાર. ઘાટો પાડવો, બૂમો પાડવી. વાક્ય: બસની ટિકિટના પૈસા આપતા ન હતા તો કંડક્ટરે મુસાફરને ઘાટો પાડ્યો. પાંચ. અદ્ધર પદ્ધર વાતો કરવી. જવાબ: ઉડાઉ જવાબ જવાબ આપવો. વાક્ય: બધા મિત્રો સાથે બેઠા અને અનેક વિષયો પર અદ્ધર પદ્ધર વાતો કરતા રહ્યા. છ. ઊભી પૂંછડીએ ભાગવું, તો જવાબ આવશે જીવ લઈને ભાગવું. વાક્ય: જનક ભૂતિયું મકાન જોયા પછી તે ઊભી પૂંછડીએ ભાગી ગયો. પ્રશ્ન અઢાર. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એક. એકના જવાબમાં આવશે માખી, માણસ, મારામારી, માલિક, મિનિટ. બે. જવાબ: કરવું, કહેવું, કરજું, કૂતરો, કોઈ. પ્રવૃત્તિ. એમાં જુઓ બીજો નંબર, પાઠમાં આવતા ઉદાહરણ મુજબના શબ્દો શોધીને આપણે અહીંયા લખવાના છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ, દોડા દોડી, લાતા લાતી, તો જવાબમાં આવશે મારામારી, મુક્કા મુક્કી, પટાપટ, જોડાજોડ, સાથોસાથ.
પ્રશ્ન ચાર. નીચે આપેલા ચિત્રના આધારે પાંચ છ વાક્ય આપણે આપણી નોટબુકમાં લખવાના છે. અહીંયા ચિત્ર આપેલું છે તે જોવાનું છે અને અવલોકન કરીને લખવાનું છે.
આપેલ ચિત્ર પેટ્રોલ પંપનું છે, જ્યાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની લાઈન જોઈ શકાય છે. દરેક કારની અંદર ક્રમાનુસાર પેટ્રોલ ડીઝલ ભરવામાં આવી રહ્યું છે. પેટ્રોલ પંપ પર કામ કરનાર વ્યક્તિ દરેક કાર માલિકની જરૂરિયાત મુજબનું પેટ્રોલ ભરી આપતો હશે.
પેટ્રોલ ભરી આપતો હશે.
પેટ્રોલ પંપની નજીક બે કાર ઊભી છે, જેઓ કદાચ પેટ્રોલ ભરાવવા ઊભી કરેલી કાચમાંથી સગા સંબંધી હશે અને તેમની રાહ જોઈને ઊભા હશે.
વિડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.